કચ્છની સીમમાં શંકાસ્પદ ડ્રોનના પ્રવેશ સાથે વિસ્ફોટ ભારત પાકિસ્તાન તણાવ વચ્ચે કચ્છની આંતરરાષ્ટ્રીય સીમ નજીક હાઈ ટેન્શન પાવર લાઇન સાથે શંકાસ્પદ ડ્રોન અથડાતા વિસ્ફોટ થયાની ઘટનાની તપાસ હાથ ધરાઈ છે ભારત પાકિસ્તાન તણાવ વચ્ચે આજે સવારે છ વાગ્યાના અરસામાં પાકિસ્તાન સીમને અડીને આવેલ કચ્છની સીમમાં ખાવડા નજીક આવેલ ઇન્ડિયા બ્રિજ બોર્ડર વિસ્તારમાં એક શંકાસ્પદ ડ્રોન ટેન્શન પાવર લાઈન સાથે અથડાઈ ભયંકર વિસ્ફોટ થતાં આ ઘટનાની ઊંડાણપૂર્વકની તપાસ હાથ ધરાઈ છે ડ્રોન વિસ્ફોટની આ ઘટના બાદ ઇન્ડિયન એરફોર્સ આર્મી ઉપરાંત બીએસએફ અને પોલીસ દ્વારા આખા વિસ્તારને કોર્ડન કરી તપાસ હાથ ધરાઈ છે પ્રાથમિક તપાસમાં આ પાકિસ્તાની ડ્રોન ભારતીય સીમમાં લશ્કરી ગતિવિધિઓનું નિરીક્ષણ કરવા અને વિડીયો ફૂટેજ લેવા મોકલાયાની શક્યતા જોવાઈ છે અત્યંત ચોંકાવનારી આ ઘટના બાદ બોર્ડર રેન્જ આઈજી સહિત ઉચ્ચ અધિકારીઓ દ્વારા સતર્કતાના તમામ પગલાં લેવાયા છે આ ઉપરાંત કચ્છની ભૂમિ અને જળ સીમા પર સાવચેતી વધારી દેવાઈ છે ભારત પાકિસ્તાન તણાવ વચ્ચે બનેલી આ ઘટનાએ ભારતીય ફોજ અને તમામ ગુપ્તચર તથા સલામતી એજન્સીઓને પણ ચોંકાવી દીધા છે વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકારી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ વેડિંગ સ્પેશિયલ ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન અમે આપીએ છીએ બ્રાઇડલ ગાઉન બ્રાઇડલ ચોલી ક્રોપ ટોપ મેટરનિટી ગાઉન ડેલ ગાઉન પ્રી વેડિંગ ફોટોશૂટ લગ્ન પ્રસંગો પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ અમારું સરનામું નોંધી લેશો મિડ મોલ શોપ નંબર એકસો દસ પહેલે માળે કોમર્સ કોલેજ સામે શિવકૃપાનગર ભુજ કચ્છ એક વખત અવશ્ય મુલાકાત લેજો તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો કોન્ટેક્ટ નંબર સિક્સ થ્રી ફાઇવ એટ ઝીરો નાઇન ઝીરો એટ વન ઝીરો નાઇન સેવન વન ટુ થ્રી થ્રી સેવન નાઇન ફોર ટુ મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મરસી ઘરવપરાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગ ને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડીનર સેટ મિક્સર પ્રેશર 쿠કર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાઇટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન 7625 Chogde, 99308 64095 અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર 16

પ્રસંગોને યાદગાર એક માત્ર શ્રી મુંબઈ દાદરમાં વિશ્વાસ પાત્ર સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન નાઇન ઝીરો તો તમે રાહકોની જોઓ જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો